તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ગુજરાતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન નવસારીના બિલીમોરાથી અયોધ્યા જવા નીકળેલી ત્રીસ દોડવીરોની ટીમ પંચમહાલ જિલ્લામાં આવી પહોંચી હતી. મહત્વનું છે કે ચાર યુવતીઓ સહિત કુલ ત્રીસ દોડવીરો ખૂબ જ શ્રદ્ધા સાથે રામ મંદિર પહોંચી જવાના ધ્યેય સાથે તે દરરોજ દોડીને સાહીઠથી વધુ કિલોમીટર અંતર કાપી રહ્યા છે. બિલીમોરાથી અયોધ્યાનું અંતર અંદાજિત ચૌદસો કિલોમીટર છે.
અમે બિલીમોરા નવસારી ડિસ્ટ્રિક્ટથી અયોધ્યા રામ જન્મભૂમિ માટે દોડ યાત્રા માટે નીકળી રહ્યા છીએ. જે અમારું બિલીમોરાથી અયોધ્યાનું જે ચૌદસો ત્રીસ કિલોમીટરનું જે અંતર છે, જે અમે ટાર્ગેટ લઈને નીકળ્યા છે, તો અમારું જે ટાર્ગેટ છે જે એકવીસ તારીખે નાઇટ સુધીમાં અમારે પહોંચવાનો પૂરેપૂરો પ્રયાસ થઈ રહ્યો છે. અને આજે અમારો પાંચમો દિવસ છે અને આજે અમે કાલોલ રોડ ઉપર અમારું ગણેશજી મંદિર છે, ત્યાં અમે નાઇટ રોકાવાના છીએ.